नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं GPMC news 24/7 live, sponsored by Gurukripa Manav Seva Trust, direct by Chetan Navnitbhai Patel.
મહુધા પોલીસ સ્ટેશન ખાતે ધૂળેટી પર્વની ઉત્સાહપૂર્વક ઉજવણી કરવામાં આવી. આજરોજ મહુધા પોલીસ સ્ટેશન ખાતે પોલીસ સ્ટાફ તેમજ તેમના પરિવાર સાથે ધૂળેટીના પર્વની ઉજવણી કરવામાં આવી. મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ આર કે ગોહિલ તેમજ પીઆઈ એસઆર ચૌહાણના માર્ગદર્શન હેઠળ ધૂળેટી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. પોલીસ સ્ટાફ તેમજ પોલીસ પરિવાર સાથે ધૂળેટી પર્વ મનાવી પરિવારજનોમાં ખુશીનો આનંદ જોવા મળ્યો. પોલીસ સ્ટાફ તેમજ પોલીસ પરિવાર ધૂળેટી પર્વ નિમિત્તે સમૂહ ભોજનનું પણ આયોજન રાખવામાં આવ્યું હતું. પોલીસ સ્ટાફ તેમજ પોલીસ પરિવાર સમૂહ ભોજન સાથે લઈ પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. Reporter Bharatbhai Talpada, GPMC news 24/7 live, Mahudha.
અત્યારે જે મહુધા ખાતે ધૂળેટીનો પર્વ પોલીસ સ્ટેશન ખાતે ઉજવાઈ રહ્યો છે, શું કહેવા માંગશો?
ડાકોર ફાગણ ઉત્સવ અન્વયે છેલ્લા 4થી 5 દિવસથી પોલીસ સતત એકધારા બંદોબસ્તમાં હતી પદયાત્રીઓના. ત્યારબાદ આજે, ગઈકાલે હોળીનો, આજે ધૂળેટીનો, લોકોની સલામતી માટે હતું, એટલે માટે પોલીસ આજ છેક 4 વાગ્યા સુધી તમામ જગ્યાએ બંદોબસ્તમાં હતી. ત્યારબાદ પોલીસ સ્ટેશન ખાતે અને પોલીસના પરિવાર સાથે પોલીસ સ્ટેશન ખાતે આજે હોળી અત્યારે ઉજવવામાં આવી રહી છે, હોળીને ધૂળેટીનો પર્વ.